નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મકાન ખાલી કરવાની નોટિસ મળતા રહેવાસીઓએ ધારાસભ્યને રજૂઆત કરી. શહેરના માંજલપુર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડની ત્રણ વસાહતના બારસો સિત્તેર મકાનોની હાલત જર્જરિત હોય Gujarat હાઉસિંગ બોર્ડે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ કરતા મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. ત્યારે પૂર્વ મેયરને સાથે રાખી ધારાસભ્ય યોગેશ પટેલને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ બારસો સિત્તેર મકાનોમાંથી તમામ જર્જરિત નથી, કેટલાક મકાન રિપેરિંગથી રહેવા લાયક થઈ શકે તેમ છે. તમામ મકાનોને જે નોટિસ આપવામાં આવી છે તેનાથી સ્થાનિક લોકો નારાજ છે, જેથી તેઓ દ્વારા આ અંગે ધારાસભ્ય યોગેશ પટેલને રજૂઆત કરવામાં આવી છે.
હા, અમે મારુતિધામ સોસાયટી, પાર્કભૂમિ અને નિર્મલ પાર્ક, એવા બારસો સિત્તેર મકાનો છે આપણા. ત્યાં આગળ જે અમુક જર્જરી હાલતમાં થયેલા છે તેની રજૂઆત અમે અહીંયા આગળ ધારાસભ્યશ્રીને રજૂ કરી છે કે જે કોર્પોરેશન અને હાઉસિંગ બોર્ડ તરફથી આપણે એમને નોટિસો આવી હતી અમને, પણ એ લોકો કાલે સર્વે કરીને ગયા અને આજે જે મુખ્ય મુખ્ય જે જર્જરિત દેખાય છે મકાનો એમને એમને અમને લિસ્ટ આપ્યું કે એ એને આમાં અમે સીલ મારવા આવી જઈશું.
તમારી માંગણી શું હતી, રજૂઆત શું હતી?
અમારી અમારી રજૂઆત એ છે કે અમે અમને એક મહિનાનો સમય આપો, જે જર્જરિત મકાનો છે એ અમે રિપેર કરીને આપીએ તમને, બરાબર છે? અને તમે આવીને પછી જોઈ લો, તમને કોઈ તકલીફ હોય તો પછી તમે તોડી શકો છો, બરાબર?
તો એ માનતા નથી?
અત્યારે ના માની છે, પણ બારસો સિત્તેર મકાનને એકદમ આવું પાણી અને બધું બંધ કરી દો તો બારસો સિત્તેર મકાનની અત્યારે જે ફેમિલી છે બારસો સિત્તેર, તે એનું શું થાય? અમારી રજૂઆત એ છે કે તમે અત્યારે પાણીને એ બધું બંધ ના કરશો.
કોને મળ્યા અહીંયા?
અમે અહીંયા આગળ અમારા શ્રી કોર્પોરેટર નિરેશસિંહ રાઠોડ અને ધારાસભ્ય શ્રી યોગેશ પટેલ, એમણે અમને બાંહેધરી આપી છે કે હમણાં કોઈ એ નહીં થાય એ રીતનું, તો અમે એમનો આભાર માનીએ છીએ.
શું કીધું એમને? તો આજે આવ્યા હતા પાછા એ લોકો?
કોણ? હા, આજે ભાઈ કોર્પોરેશનમાંથી અમુક કર્મચારીઓ આવ્યા હતા, જે લોકો બિલ્ડિંગના ફોટા લીધા અને એમણે લિસ્ટ રજૂ કર્યું કે તમારા આટલા આટલા બ્લોક જર્જરિત છે તેને તમે રિપેર કરાવો.
શું નામ આપનું?
હા, મારું નામ રાજેન્દ્રસિંહ રાજપૂત.
આપનું?
માંગણીમાં એવું છે કે Gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા બારસો સિત્તેર મકાનને નોટિસ આપવામાં આવી હતી. એટલે અમે માગણી એવી કરી કે ભાઈ બારસો સિત્તેર મકાન છે તો બારસો સિત્તેર મકાન જર્જરિત નથી, તમે એક સર્વે કરો અને સર્વેમાં જે જર્જરિત મકાન હોય એમાં એવું બી હોય કે અમુક પડી જવા જેવા હોય અને અમુક રિપેર કરવા જેવા હોય, બે ઓપ્શન છે. તો જે પડી જવા પડી જવા જેવા છે એનું આપણે એ લોકોને કહી દઈએ કે ભાઈ તમે આ અહીંયા રહો ના, કાં તો પછી આને ઉતારી લો. જે રિપેર થઈને ચાલે એવા છે એમના માટે એમને થોડો ટાઈમ આપવો પડે. બીજું, Gujarat હાઉસિંગ બોર્ડના અધિકારી એવું કહે છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવાનો મકાનનો. અમારા નાગરિક પોતાના મકાનનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવે. હવે આ જે મધ્યમ પરિવાર છે, આ લોકો જીઆઈડીસીમાં નોકરી કરવાવાળા છે, ગરીબ પરિવારના છે, એ લોકો સ્ટ્રક્ચર રિપોર્ટ કઈથી કરાવે?
ગરીબ.
એક તમે ખાલી એમને એવું કહેજો કે એક અધિકારી સ્ટ્રક્ચર રિપોર્ટના જે કોન્ટ્રાક્ટરની પાસે ભાવ કરાવે એક મકાનનો. તમે Gujarat હાઉસિંગ બોર્ડે મકાન બનાવ્યા છે, ત્રીસ વર્ષ મકાનને થઈ ગયા છે, પબ્લિક સાથ આપવા તૈયાર છે, સાથે બેસીને જે રસ્તો નીકળ્યો એની માટે તૈયારી છે. અને અમે પહેલા દિવસથી કહીએ છીએ અધિકારીને કે જે મકાન જર્જરિત છે એમાં અમે પડતા જ નથી. જે મકાનથી કોઈને નુકસાન થવાનું હોય એ મકાન એમાં અહીંના લોકલ લોકો બી નથી પડતા અને કોઈને પડતા નથી. એમાં એમને જે સર્વે કરીને એક્શન લેવો એટલે જે રિપેર કરીને કામ ચાલી જાય એવું છે એને રિપેર કરાવે, કાં તો પછી પબ્લિકને ક્લિયરિટી આપે કે ભાઈ આ અમારા સ્ટ્રક્ચર અમારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે અમારા અધિકારી આપશે ને દરેક મકાનમાં અમે ચેક કરીશું કે ભાઈ આ મકાનમાં આટલું રિપેરિંગની જરૂરી છે, તો એ આ લોકો કરાવશે. એટલે ત્યાં સુધી હજી બી હું કહું છું, મેં પબ્લિકને બી કીધું છે કે જે જર્જરિત છે તમે લિસ્ટ આપો, જે મકાન પડી જવા જેવું છે તમે જાતે લિસ્ટ આપો, કારણ કે એમાં કોઈની જાનહાનિ થશે અને આપણે એવું ઈચ્છતા નથી કે કોઈની છોકરું રમતું હોય કે ગમે કોઈની જાનહાનિ ના થવી જોઈએ.
ત્યાં સુધી કોઈ કાર્યવાહી નહીં કરે.
પણ સાથે સાથે જ્યારે સો બસો મકાન હોય તો સમજાય, બારસો સિત્તેર મકાન છે તો બારસો સિત્તેર મકાન માટે અધિકારીઓએ પોતે ઇન્ટરેસ્ટ લેવો જોઈએ. એવું નથી કે ભાઈ તમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપી દો, તમે રિપેર કરાવીને, રિપેર કરવા બધા તૈયાર છે. કોઈને મોતના કૂવામાં ઊંઘવાની એ નથી હોતી ઈચ્છતા કે ભાઈ એ ઊંઘતો હોય તો એના ઉપર પડે એવું કોઈ ઈચ્છતું નથી. પણ સાથે બેસીને અધિકારીઓ, લોકલ લોકો જે આનો રસ્તો નીકળતો એ રસ્તો નીકળે એવી અમારી માંગ છે.